City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીમાંથી એક મહત્વની અને શહેરના વિકાસ સાથે સીધી જોડાયેલી મોટી ખબર સામે આવી રહી છે. Navsari મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રીએ આજે શહેરના રીસર્ફેસિંગ કરાયેલા માર્ગોની ગુણવત્તા પર્સનલી ચેક કરવા અચાનક મુલાકાત લીધી. કમિશનર શ્રી બે અલગ અલગ સ્થળોએ પહોંચ્યા, જ્યાં ખાનગી એજન્સીઓ દ્વારા કામ થયું હતું. સ્થળ પર જ રોડ ડેન્સિટી ઇન્સ્પેક્શન મશીનથી કટિંગ ટેસ્ટ, ડામરની જાડાઈ, ઘનતા અને ગુણવત્તાની વિગતવાર તકનીકી તપાસ કરવામાં આવી. તકનીકી ટીમ દ્વારા કોર ટેસ્ટ, માર્શલ ટેસ્ટ સહિતના તમામ માપદંડોની સખત ચકાસણી અને વપરાયેલા બિટ્યુમેનની ગુણવત્તાનું પણ નિરીક્ષણ કરાયું. જમા કરાયેલા સેમ્પલ્સ હવે પ્રમાણિત લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો રિપોર્ટમાં કોઈ ખામી, ગેરરીતિ અથવા ગુણવત્તાનો ભંગ નોંધાશે તો મહાનગરપાલિકા તરફથી જવાબદાર એજન્સીઓ સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવી સ્પષ્ટ ચેતવણી કમિશનરશ્રીએ આપી છે. નવસારીમાં નાગરિકોને ટકાઉ, સલામત અને ઉચ્ચ ગુણવત્તાવાળી મુસાફરી સુવિધા મળે તે માટે આવનારા દિવસોમાં પણ આવા સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન્સ ચાલુ રહેશે.
જી સર.
આજે જે Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં જે રોડોની રીસર્ફેસિંગની કામગીરી ચાલી રહી છે, આમાં ક્વોલિટી કેવી છે એ ચેક કરવા માટે જે કોર ટેસ્ટ હોય છે એ સ્થળ ઉપર જઈને અમે કર્યો છે અને અમુક અમુક જે છે સેમ્પલ અહીંયાથી લઈને પછી લેબમાં મોકલવામાં આવશે. અમુક અમુક સેમ્પલ ફિઝિકલમાં જ પણ લાગે છે કે ભાઈ, આમાં કોઈ ક્વોલિટીનો જે છે ઇસ્યુ થઈ શકે છે. આ અમે વિશેષ રૂપથી લેબમાં અત્યારે મોકલવાના છીએ. એવી જ રીતે જે છે આવતા સમયમાં જેટલી પણ રોડો રિસર્ફેસિંગ થાય છે, તમામે તમામ રોડનો જે કોર ટેસ્ટ છે, માર્શલ ટેસ્ટ છે, બિટુમેન એક્સટ્રેક્શન ટેસ્ટ છે, બધા ટેસ્ટ કરવામાં આવશે અને ઇન્શ્યોર કરવામાં આવશે કે કોઈ પણ રોડ જે છે નબળી ગુણવત્તાવાળો નહીં રહે. આની પૂરી ખાતરી રાખવામાં આવશે.
City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.